વાત કરીએ અરવલ્લીની, તો અરવલ્લી જિલ્લામાં કરપીણ હત્યાનો મામલો કે જ્યાં પ્રેમ સંબંધમાં યુવકની કરપીણ હત્યા કરવામાં આવી છે. ત્યારે ભાભી સાથેના પ્રેમ સંબંધની અદાવત રાખી હત્યા કરવામાં આવી, જ્યાં હત્યા કરનાર આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે, જ્યાં ફરિયાદ નોંધી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે એટલે કે 31/7/24ના કલાક 21:30 વાગ્યે ભિલોડાનું jetpur ગામ છે, ત્યાં ફરિયાદી છે લક્ષ્મણભાઈ દેવજીભાઈ ગામેતી, એના દીકરા જે સંજયભાઈ લક્ષ્મણભાઈ ગામેતીનું આરોપી આશીષભાઈ શાંતિલાલ ગામેતીએ કાલે મર્ડર કરેલું છે એવી જાણ થઈ અને આજે એની એફઆઈઆર દાખલ થઈ છે. એમાં જે ઇસ્યુ છે એવો છે કે જે આરોપી છે એનો ફરિયાદી છે એમના વહુ છે સ્નેહબાળા, એમની સાથે પ્રેમ સંબંધ હોય અને એની જ અદાવત રાખી અને આ ખૂન છે એ એમણે કરેલું છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. એમની જે આરોપી છે એની શોધખોળ ચાલુ છે અને અમારી ટીમો પણ એની પાછળ અત્યારે લાગેલી છે.
સર, ખૂન કઈ રીતના કરવામાં આવ્યું છે એનું?
ખૂન છે એ અત્યારે એવું પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગે છે કે તીક્ષ્ણ.